હર હર મહાદેવ ગાઈઝ, કેમ છો બધા મજામાં? Vande Gujarat TVની shivpuran સિરીઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકન ખાસ પ્રેસ કરી દેજો, જેથી આવનારા અધ્યાયોનું તમને નોટિફિકેશન મળતું રહે. અત્યાર સુધી shivpuran સિરીઝમાં આપણે જોયું કે shivpuranનું મહત્ત્વ શું છે, તેમને સાંભળવાથી શું લાભ પ્રાપ્ત થાય છે અને તેમને સાંભળવાની કોને રુચિ પેદા થાય છે. અને shivpuranમાં કુલ 7 સંહિતાઓ છે, જેમાં પહેલી વિદ્વેશ્વર સંહિતાના 2 અધ્યાયો આપણી ચેનલ પર ઓલરેડી અપલોડ થઈ ચૂક્યા છે. તો હવે જોઈએ અધ્યાય 3થી 4. તો ચાલો શરૂ કરીએ. હર હર મહાદેવ.
અધ્યાય 3થી 4, મુનિશ્રીઓની શ્રેષ્ઠ તત્વ અંગે ચર્ચા. સૂતજી કહે કે હે વંદનીય ઋષિઓ, તમે ધન્યતાને પાત્ર છો. હવે હું તમારી સમક્ષ જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્ય એ ત્રણેયથી સભર એવા વેદાંત શાસ્ત્રનો સાર જેમાં નિરૂપાયો છે, વર્ણવાયો છે તેવા પવિત્ર shivpuranની કથા કહું છું, જે તમે સૌ એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક સાંભળો. પૂર્વે સૃષ્ટિનું ભ્રમણ કરતાં કરતાં આ કલ્પની ફરીથી શરૂઆત થઈ. તે વેળાએ કુલ શ્રેષ્ઠ એવા 6 વંદનીય મુનિઓ જ્ઞાન વિશે વિશદ ચર્ચા વિચારણા કરવા એકઠા થયા અને શ્રેષ્ઠ તત્વની વિચારણા કરતા હતા. તે કાળે તેઓ કોઈ નિર્ણય પર આવી શક્યા નહીં. આથી તેઓ સઘળા બ્રહ્મદેવ સમક્ષ પહોંચ્યા. તેમને નમસ્કાર કર્યા અને પોતાની મૂંઝવણ પણ રજૂ કરી. તેઓ નમ્ર ભાવે કહે, હે પિતામહ, સર્વ તત્વોમાં જૂનું અને શ્રેષ્ઠ તત્વ કયું છે તે જણાવશો. યતો વાચો નિર્વર્તતે અપ્રાપ્ય મનસા સહ. બ્રહ્માજી શાંતિપૂર્ણ ભાવે કહે, જ્યાં મન સહિતની વાણી પહોંચી શકતી નથી અને પરત ફરે છે તે સર્વોત્તમ તત્વ છે, જેનાથી સઘળા દેવોનું પ્રાકટ્ય થયું છે. તે મહાદેવ સર્વજ્ઞ અને જગત ઈશ્વર છે. જે રીતે બીજમાંથી અંકુર ફૂટે છે અને એ અંકુર મોટું થાય છે ત્યારે તેના ફળમાંથી બીજ થાય છે, તેમ શિવપ્રભુની પરમ કૃપા પ્રાપ્ત થાય છે. તેથી હે વંદનીય બ્રાહ્મણો, તમે સઘળા પૃથ્વી પર જાઓ અને ત્યાં જઈને 1000 વર્ષ સુધી ચાલે તેવા યજ્ઞ આરંભો. યજ્ઞના અધિપતિ દેવ શ્રી શિવ ભોલેની કૃપાથી તમને વેદ વિદ્યાના દિવ્ય સારરૂપ સાધન મળશે. બ્રહ્માજીએ આ મુજબ આજ્ઞા આપી એટલે સઘળા મુનિઓ કહે, આપે સાધનની પ્રાપ્તિ કરી તે ઉત્તમ સાધન કયું હોઈ શકે? તેની પ્રાપ્તિ માટેની સાધકની યોગ્યતા શું હોઈ શકે તે અમને વિગતથી સમજાવો. બ્રહ્માજી કહે, શિવપદની પ્રાપ્તિ એટલે સાધ્ય, શિવની ભાવપૂર્ણતા સેવા એટલે સાધન. જેણે નિત્ય નૈમિત્તિક વગેરે કર્મોની ફળોની આશાનો ત્યાગ કર્યો હોય તે સાધક છે. સાધક અંગે વર્ણન કરતા પ્રભુ શંકરે કહ્યું છે કે સાધકે શિવકથા ભાવ શ્રદ્ધાથી સાંભળવી, વાણી વડે એકલતાથી કીર્તન કરવું તથા એકલીન ભાવે શિવનું ધ્યાન ધરવું. આ પ્રમાણે સાધના કરીને શ્રેષ્ઠ સાધન મેળવો. પ્રથમ ગુરુના મુખે આ પવિત્ર કથાનું શ્રવણ કરો, ત્યાર પછી કીર્તન કરવું, ત્યારબાદ મનન કરતાં કરતાં ક્રમશઃ ભાવપદને પ્રાપ્ત કરવું. આ પ્રકારનો અભ્યાસ સાધકને અઘરો લાગશે, જોકે છેવટે આદિથી અંત સુધી સઘળું કલ્યાણકારી અને મંગલ બની રહેશે. શરીરની વ્યાધિઓ મટશે, સાધકને દિવ્યાનંદની પરમાનુભૂતિ થશે. ત્યાર પછી બ્રહ્માજી મુનિશ્રીઓને શ્રવણ, મનન અને કીર્તનની વિગતો વિશે વિશદતાથી સમજૂતી આપતા કહે, ઈષ્ટનું ભાવપૂર્ણતાથી પૂજન કરવું, નામજપ કરવા તથા તેમના ગુણો, લીલા અને રૂપની સતત નિતાંત શોધ પ્રક્રિયા કરવી તે મનન છે. શિવજીના રૂપ, ગુણ, લીલા, પ્રતાપ અને નામોનું ગાયન રૂપે અથવા મંત્રોચ્ચાર થકી તેમજ વાણી થકી સ્તવન કરવું તે કીર્તન કહેવાય. સજ્જનો, પંડિતો, જ્ઞાનીઓના સમાગમથી પ્રથમ શ્રવણ લાભ પ્રાપ્ત થાય છે, પછી જ તેનું કીર્તન થાય છે. બ્રહ્માજીએ આ મુજબ સમજાવીને એક દ્રષ્ટાંત રજૂ કર્યું. સનતકુમાર અને નંદિકેશ્વરનું દ્રષ્ટાંત. મહર્ષિ પરાશરના પુત્ર વ્યાસમુનિ અને એક દિવસે પવિત્ર સરસ્વતી નદીના તટે ધ્યાનમગ્ન બનીને તપક્રિયામાં બેઠા હતા. આ સમય દરમિયાન વિમાનમાં આરૂઢ થઈને પ્રભુ સનતકુમાર તે સ્થળેથી પસાર થયા. તેમની દ્રષ્ટિ મુનિ પર સ્થિર થઈ, તેથી તેઓ ત્યાં રોકાયા. તત્ક્ષણે વ્યાસ મુનિની ધ્યાન સ્થિતિનું આવરણ દૂર થયું. તેમણે વિમાનમાં બેઠેલા સનતકુમારને જોયા. તેમણે ભાવવંદના કરી, નમસ્કારથી તેમને સત્કાર્યા. તે વખતે પ્રસન્નતાથી સનતકુમાર કહે, હે મુનિવર, તમે સત્ય વસ્તુનું ધ્યાન ધરીને બેઠા છો. સત્યમ પરમ ધીમહિ. સદાશિવ ભગવાન તમને સહાયરૂપ થાય છે. આમ છતાં તમે આ ક્ષણે તપક્રિયામાં શા માટે બેઠા છો? વ્યાસ મુનિએ અત્યંત ભાવથી કહ્યું, હે પ્રભુ, આપની દયા કૃપાથી મેં વેદ માર્ગ મુજબ ધર્મ, અર્થ, કામ અને મોક્ષનો ખૂબ પ્રચાર કર્યો છે. આ રીતે હું ગુરુ બન્યો છું, પરંતુ હજી સુધી મને મોક્ષનું સાધન જાણવા મળ્યું નથી. તે મેળવવાના હેતુથી મેં આ તપ આરંભ્યું છે. સનતકુમાર કહે, હે દિવ્ય મુનિ, શિવનું સ્મરણ, કીર્તન, મનન એ ત્રણ ઉત્તમ સાધન છે. વેદને માન્ય પણ છે. હું પણ અગાઉ તમારી જેમ બ્રહ્મમાં ઉતરીને મંદરાચલ પર્વત ઉપર તપ કરતો હતો. શિવજીની પરમ કૃપાએ નંદિકેશ્વરની મારી પાસે મોકલ્યા. એ વખતે તે ગણેશ્વરે અતિભાવ અને પ્રેમપૂર્વક મુક્તિનું ઉત્તમ સાધન સમજાવ્યું હતું. નંદિકેશ્વર કહે, હે બ્રાહ્મણ દેવ, મને શિવજીએ કહ્યું છે કે તેમનું કીર્તન, શ્રવણ અને મનન એ જ મુક્તિનું સાધન છે. તે વેદ માન્ય છે. તમે તે સાધન હંમેશા વારંવાર કરો. હે જ્ઞાનીઓ, સજ્જનો, યાદ રાખો કે નવધા ભક્તિમાં પ્રથમ શ્રવણ, મનન અને કીર્તન એ ત્રણેય સાધન ગણાવ્યા છે.
શૌનક મુનિ સૂતને પૂછે છે, સૂત, મુક્તિના આ સાધનો ગ્રહણ કરવા જે માનવ અશક્ત દુર્બળ હોય તો તેના માટે કયું કર્મ છે કે તેને કોઈ જ પ્રયત્ન વગર મુક્તિ મળે? તો અધ્યાય 5માં શિવલિંગ તથા મૂર્તિ પૂજાનું રહસ્ય કહેવામાં આવેલું છે. તો ચાલો જાણીએ કે શિવલિંગ તથા મૂર્તિ પૂજાનું શું રહસ્ય છે. શ્રવણાદિ સૂત કહે છે, ત્રણ સાધનો કરવા જોઈએ. જે તેમ ન કરી શકે તેમણે પ્રભુ શિવના લિંગની અથવા મૂર્તિ સમક્ષ મૂર્તિની સ્થાપના કરવી, તેનું પૂજન કરવું. આમ કરવાથી તે ભાવક સંસાર સાગર પાર કરી જશે. ભાવક આહ્વાનથી વિસર્જન સુધી ભક્તિભાવપૂર્વક રીતે પૂજન કરે તો માનવ શ્રવણાદિ સાધનો મેળવ્યા વિના પણ શિવદયાથી મુક્તિ મેળવે છે. અનેક લોકોએ માત્ર મૂર્તિ અથવા લિંગ પૂજન કરીને મુક્તિને પામ્યા છે. મુનિ શૌનક કહે, બીજા દેવોની મૂર્તિની જ પૂજા કરાય છે, જ્યારે શિવજીને લિંગ અને મૂર્તિ બંનેમાં પૂજન કરાય છે, તેનું કારણ શું હશે? સૂત કહે, હે મુનિ, તમારો પ્રશ્ન ખરેખર અતિ ગૂઢ તથા દિવ્યતાથી ભર્યો ગણાય. તેનો ઉત્તર સ્વયં શિવપ્રભુ જ આપી શકે. પણ શિવજીનું વચન જે મારા ગુરુદેવ પાસે સાંભળ્યું છે તે હું તમને કહું. શિવજી એકમાત્ર કલારહિત નિર્ગુણ નિરાકાર બ્રહ્મ સ્વરૂપ ગણાય. તેઓ રૂપવાળા પણ છે, જેથી કલા સહિત સગુણ સાકાર પણ ગણાય. તેઓ શ્રી નિરાકાર હોવાથી તેમના પ્રતીક તરીકે લિંગ પૂજાય છે. આ રીતે ભગવાન નિરાકાર તેમજ સાકાર બેઉ સ્વરૂપે હોવાથી પરબ્રહ્મ નામે ઓળખાય છે, જે દર્શનીય અને વંદનીય છે. ભગવાન શિવ સિવાયના દેવો બ્રહ્મ સ્વરૂપ ન હોવાથી કલારહિત નિષ્કલ નિરાકાર નથી. તેથી તેમની આરાધના કોઈ લિંગ ચિહ્નમાં થતી નથી. તેઓ સાકાર છે એટલે માત્ર મૂર્તિ સ્વરૂપે પૂજાય છે. શિવજી બ્રહ્મ સ્વરૂપ છે, જ્યારે અન્ય દેવો જીવરૂપ છે. નંદિકેશ્વર આ કથા વિસ્તારથી સનતકુમારને સંભળાવી રહ્યા છે અને તે જ કથા સૂત શૌનક આદિ મુનિઓને સંભળાવે છે. નંદિકેશ્વર કહે કે અગાઉ મહાકાળ નામક કલ્પ ચાલતો હતો. તે સમયે બ્રહ્મા અને વિષ્ણુ વચ્ચે વિવાદ ખડો થયો. બંનેને અભિમાન થયું કે હું જ મોટો છું ને બીજા નાના. તેમનું અભિમાન દૂર કરવા શિવજીએ બેઉની વચ્ચે નિષ્કલ થાંભલા રૂપે પોતાનું લિંગ સ્વરૂપ પ્રકટ કર્યું. તે પછી થાંભલામાંથી મૂર્તિ સ્વરૂપ બનાવ્યું. ત્યારથી નિષ્કલ લિંગ તેમજ મૂર્તિ એમ બેઉ સ્વરૂપની કલ્પના ઊભી થઈ છે. પરમ કૃપાળુ શિવજીના લિંગ અને મૂર્તિ ભોગ અને મોક્ષ બંને આપે છે, જ્યારે દેવોની મૂર્તિઓ ભોગ આપે છે.
આ વ્લોગમાં આટલું જ. ફરી મળીશું નવા વ્લોગમાં નવા અધ્યાય સાથે. ત્યાં સુધી વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. હર હર મહાદેવ, બાય.